સુરતની લિંબાયત પોલીસે 3 કિલો 940 ગ્રામ ગાંજા સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરત શહેર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત લિંબાયત પોલીસે 3 કિલો 940 ગ્રામ ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસને બાતમી મળી હતી કે હુસેન સરફુદ્દીન શેખ અને સલમાન મહેમૂદ શેખ નામના ઈસમો પોતાની મોપેડની ડિક્કીમાં ગાંજાનો જથ્થો લઈ લિંબાયત આરડી ફાટકથી નીલગિરી મેદાન પાસેથી પસાર થવાના છે અને મીઠી ખાડી તરફ જવાના છે. જેથી પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી અને બાતમીવાળા ઈસમો આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસને ગાડીની ડિક્કીમાંથી 3 કિલો 940 ગ્રામ પ્રતિબંધિત ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત 39,000 રૂપિયા 400 જેટલી થાય છે. આ સાથે પોલીસે એક મોપેડ પણ કબજે કર્યું હતું. પોલીસે 89,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સલમાન મહેમૂદ શેખ અને હુસેન સમસુદ્દીન શેખની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી સલમાન શેખ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેના વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં અગાઉ ત્રણ ગુના નોંધાયેલા હતા. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવાના હતા તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S24 News, Surat.